Morbi Star માં આપ સર્વેને welcome કરીએ છીએ. આજનો મોરબી સ્ટારનો વ્લોગ થોડો ડિફરન્ટ ને અલગ છે દોસ્તો. આજે મારી વાઈફ માટે એક સરપ્રાઈઝ લાવ્યો છું. તમે લોકો કહી શકો છો કે શું સરપ્રાઈઝ હશે? કોમેન્ટ કરી જણાવો કે હું એને શું અત્યારે આપવા જઈ રહ્યો છું, એના માટે હું શું લાવ્યો છું. તમને જો કંઈ આઈડિયા આવતો હોય તો તમે કોમેન્ટ કરી ચોક્કસ જણાવો. અને બીજી એક મારે ખાસ વાત કરવાની છે તમારા બધા સાથે. આ વિડીયોને સ્કીપ નહીં કરતા, પૂરેપૂરો જોજો દોસ્તો. અને તમને બધાને એક અમારી રિક્વેસ્ટ છે હસમુખભાઈ, આપણા બધા યાર જે બધા દર્શકો છે એ કોમેન્ટ કરતા નથી, લાઈક કરતા નથી.
હા સાહેબ. લાઈક નથી કરતા.
દોસ્તો, તમારા આશીર્વાદ વગર, તમારા પ્રેમ વગર અધૂરા છીએ અમે. તમે બધા લાઈક આપો તો અમારી હિંમત વધે અને અમને કામ કરવાની ડબલ ધગસ પેદા થાય. હજી અમારામાં કદાચ કાંઈ કચાશ રહી જતી હોય તો પણ તમે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો, તો અમે એમાં હજી પરિવર્તન લાવીએ, સુધારો કરીએ. તમારા બધાના સાથ સહકારની પૂરી જરૂર છે. અમને પૂરો સપોર્ટ કરો દોસ્તો. અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને વિડીયોને લાઇક કરવાનું ચૂકશો જ નહીં. બેલ આઇકોન પ્રેસ કરો જેથી કરી અમારા વિડીયોના તમામ નોટિફિકેશન સૌ પહેલા તમને મળી જાય. તો હસમુખભાઈ, આજ તારી બેન માટે ગિફ્ટ છે સ્પેશિયલ, આપી દેશું?
હા સાહેબ. હા હા, આપી દઈ.
બોલાવીએ?
હા, બોલાવો. હા.
આ ક્યાં ગઈ? આવ આવ, તારા માટે ગિફ્ટ લાવ્યો છું, આવ.
કરુણા વિચાર ઘડી કરુણા વિચાર, દોડી આવું તારો સાંભળી પુકાર.
દોસ્તો, એના માટે સરપ્રાઈઝ ગિફ્ટ લાવ્યો છું, એ અત્યારે આપણે એને આપીએ. તારા માટે ગિફ્ટ લાવ્યો છું, આવ તને બતાવું.
કોઈ દુઃખના જીવનમાં સતાવે તને, મોત આવે તો કહી દઉં કે આવે મને.
એમ થોડું કઈ કહી દઉં કે હજી તો બધા કોમેન્ટ નથી કરી કોઈ. આમ આવી જાય કે બધાને કે વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો એમ કે.
હર જન્મમાં હું સાથી બનાવું તને, જીવ જાય ભલે ના ભૂલાવું તને.
હા, અરે વાહ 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 વાહ.
સાથી રે.
જો, તને ખબર છે ને કે મારા પરમ મિત્ર સિદ્ધાર્થભાઈના દીકરાની જનોઈ છે, આપણે આમંત્રણ આવી ગયું છે હો.
હા. હે, વાહ વાહ.
હા, અને આપણે જનોઈમાં જવાનું છે આપણે, તો તારા માટે કંઈક લાવવું તો પડે, જનોઈમાં જવું હોય, ફંક્શનમાં જવું હોય એટલે.
હા,
તો તું ગેસ્ટ કરાવ, તારા માટે હું શું લાવ્યો હોઈશ?
કપડા લાવ્યા.
વાહ, આ નેટ છે જો.
હવે પૂરું ને? હવે બસ ને, એક સવારે ને એક સાંજે, બે રેડી ને થઈ જશે ને?
હજી તો સાંજે તો પહેરવા જોઈએ ને.
તો હવાર સાંજ તો થઈ તો ગયો.
પણ બપોરે ન જ.
હાલે આ બપોરનો હાલ, આ કેવો છે જોતો,
હા, આ મસ્ત છે લ્યો.
જો જો, બતાવો બતાવો બધાને બતાવો, બધા આપણા યુટ્યુબના દર્શકો છે, આપણી યુટ્યુબ ફેમિલીને બધું બતાવો. હસમુખભાઈ, કેવા લાગે ડ્રેસ તમને?
આ
એક નંબર ને?
આ કુર્તી.
દોસ્તો, આ ડ્રેસ આપણે સીવડાવ્યા છે હો, સ્પેશિયલ. એનું માપ લઈ ગયો તો હું અને મેં સીવડાવ્યા છે, અને જેની પાસે સીવડાવ્યા છે ને એનો પણ વિડીયો બનાવ્યો છે આપણે, એ પણ તમારા માટે લાવશું. તમે પણ ત્યાં જઈ અને તમારા કપડાં સીવડાવી શકો છો. હાલે હજી એક દઈ દઉં તને, લે હજી એક લે.
વાહ, આ સરસ છે લ્યો.
બતાવો બધાને બતાવો, ડ્રેસ બતાવો, આમ બતાવો.
લ્યો, આ ઓઢણી છે અસલ મસ્ત જાડી. અને આ ડ્રેસ મોતી ને પટ્ટી વાળો છે, કોમરી વાળો.
ગઈમાં તને ગઈમાં પાક્કું એકદમ ખુશ?
ગઈમાં. હા હા, એકદમ ખુશ.
તું ખુશ તો અમે ખુશ, કા હસમુખભાઈ? તું રાજી તો અમે રાજી, બરાબર?
ના ના, હું તો બહુ રાજી.
બસ બસ દોસ્તો, તો આ મારા પરમ મિત્ર ભાઈ શ્રી સિદ્ધર્થભાઈના સનની કૃતાર્થની જનોઈ છે. તો એ જનોઈ પ્રસંગે હું એના માટે કપડાં લાવ્યો છું સ્પેશિયલ. એ અત્યારે તમને આજે બતાવ્યા કે આ કપડાં એના માટે સ્પેશિયલ સીવડાવ્યા છે, અને જેની પાસે સીવડાવ્યા છે એનો પણ અમે એક સરસ મજાનો બ્લોગ બનાવ્યો છે, એ પણ તમારા માટે લાવશું. તમે પણ ત્યાં જઈ અને તમારા જે કપડાં છે એ સીવડાવી શકો છો. ખૂબ સારું એવું કામ છે એમનું, મસ્ત ફિટિંગ છે બધું. બ્લાઉઝ સીવે છે, ચણિયા ચોળી સીવે છે, ડ્રેસ સીવે છે, તમામ પ્રકારનું લેડીઝ વર્ક છે એ કરે છે પોતે. તો દોસ્તો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી કરી અમારા વિડીયોના તમામ નોટિફિકેશન સૌ પહેલા તમને મળે. વિડીયોને લાઇક કરવાનું ચૂકશો નહીં અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. તમે પણ તમારી કોઈ પણ એડવર્ટાઇઝમેન્ટ કરવા માંગતા હોય તો અમારી ચેનલ Morbi Starને બાય બાય.